Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા સત્યમ એપાર્ટમેન્ટમાં આજે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ G.E.Bની ટીમ દ્વારા નવા વીજ મીટર બદલવાનો પ્રયાસ કરવામાં આવતા સ્થાનિક નાગરિકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. વર્ષોથી અહીં વસવાટ કરતા રહેવાસીઓના ઘરોમાં કોઈપણ પૂર્વ જાણકારી કે સંમતિ વિના મીટર બદલવાની કામગીરી હાથ ધરાતા સ્થાનિકોએ તેનો કડક વિરોધ કર્યો હતો. સ્થળ પર હાજર રહેલા સ્થાનિક નાગરિકો સાથે સેજલ વ્યાસે આ કાર્યવાહી સામે અવાજ ઉઠાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે વર્ષોથી નિયમિત રીતે વીજ બિલ ચૂકવતા નાગરિકોના મીટર અચાનક બદલવાનો કોઈ યોગ્ય કારણ કે સ્પષ્ટતા G.E.B દ્વારા આપવામાં આવી નથી. જ્યાં સુધી પારદર્શક જવાબ અને લેખિત સ્પષ્ટતા આપવામાં ન આવે ત્યાં સુધી આવા મીટર બદલવાની કાર્યવાહી સ્વીકાર્ય નથી. સ્થાનિકોના એકત્રિત વિરોધ અને રજૂઆત બાદ G.E.Bના અધિકારીઓએ મીટર બદલવાની કાર્યવાહી તાત્કાલિક રોકી હતી અને સ્થળ પરથી પરત ફર્યા હતા. સ્થાનિક નાગરિકોએ માંગ કરી છે કે G.E.B દ્વારા ભવિષ્યમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરતા પહેલા રહેવાસીઓને લેખિત નોટિસ, યોગ્ય કારણ અને સંપૂર્ણ માહિતી આપવામાં આવે, જેથી જનતાને અનાવશ્યક હેરાનગતિનો સામનો ન કરવો પડે.
ના ભાઈ, કઈ નહીં પ્રોબ્લેમ.
હે, કઈ તમારા બિલમાં કઈ સ્પાર્ક બાર્ક કશું થાય છે? અમારે કશું તકલીફ નહીં, તમે આ રહેવા દો ને.
ના, કશું નહીં સર.
એનો પ્રોબ્લેમ તમારો કન્ઝ્યુમ મને કહો, એનો હું જવાબ આપું.
અમારે નવા મીટરથી અમે લોકો કંટાળ્યા છે. આટલું બધું લોકોમાં સાંભળીએ છીએ, આટલા બધા બિલો વધારે થઈને આવે છે.
અરે, આ જૂનામાં શું પ્રોબ્લેમ છે કહો તમે?
ગેરસમજ છે, બીજું કઈ નથી.
ના ના, પણ હમણાં એમાં શું પ્રોબ્લેમ છે?
ના, પણ મારી વાત સાંભળો, જૂના મીટર મફત આવ્યા હતા, જૂના મીટર મફત આવ્યા છે, તો પછી એને રહેવા દો ને. આ નવા નાખીને પૈસા શું કામ જીબીને બગાડો? અમારે નહીં, આપણા વિસ્તાર જૂના મીટર નથી નાખવા.
12,000 મીટર તમે ગોવા વિસ્તારમાં લગાવ્યા.
અરે ભલે લગાયા, તમને બીજી જગ્યાએ લગાવવા દે છે. આ રીતે એક એક કરીને તમે આવો એટલે લગાવી દે છે, પણ નહીં બદલવા પબ્લિકને ના પડે.
હા,
નકરા દેશે માલિકની
જેને બદલવું છે એનું બદલી નાખો ને.
બદલી
જે
જાણ તો કર્યા વગર લગાવો,
નાખો. જે કે છે
ઘરવાળા તમને એવું કહે,
કોઈ ના હોય
એનું
જે ઘરવાળા તમારી જોડે સહેમત થાય છે કે મારે બદલવું છે, એનું બદલી નાખો, અને જે
ઘરે તમે લગાવી દો, શું કરશો?
બદલી નાખો.
ના પાડે છે એનું રહેવા દો ને.
એનું રવા દો.
તો ભ્રમણા તો દૂર કરવી પડે ને લોકોને.
ભ્રમણા તો આ તો કંપની ભ્રમણા, તમારી કંપની જ હવે કેટલી મોટી ફ્રોડ છે અમને ખબર છે યાર.
તારે ડબલ બિલ આવે
ફ્રોડની વાત નથી.
તારે જીબી ના લોકોના મીટરો પૂછ્યા વગર કાપી જાય, બીજો આવે છે લાખ લાખ રૂપિયા, 10-10 લાખ રૂપિયા બિલો લોકોને ઘર એટકથી મરી જાય યાર માણસ.
ભાઈ. હું એનો ભોગ.
એના એક બી કેસ બતાવે એવું પેલા ભાઈ કે છે, બતાવો મને.
એનો જવાબ આપો ને તમે, લાખ રૂપિયા બિલ આવે છે કેવી રીતે આવે છે?
જૂનું બિલ આવ્યું, બધું કરેક્ટ થયું ને, કોઈ એવા ઇસ્યુ થયા પણ નથી.
અરે કરેક્ટ તો વાત જ નહીં. લોકો એ તો ગરીબ એક દિવસ લડશે, 2 દિવસ લડશે, રોજ થોડી નવરા છે પોતાની જિંદગીમાંથી લડવા જશે.
અરે, ઓફિસમાં જઈએ તોય હરખો જવાબ નહીં આલતા.
અને તમારા સાહેબ તમે અહીંયા ઉભા છો એટલે તમે જવાબ આપો, થઈ જાય ને.
કાચની અંદર નહીં જવા દેતા, કોઈ નહીં અંદર જવાય નહીં દેતા.
એટલે કોઈ 96 રૂપિયા ડઝન હોય છે, અમે લોકો કોઈ પૂછતું નહીં. ના, એ તમે છોડ દો, જેને નાખવું છે એનું નાખો ભાઈ, જેને
એમ નહીં, જૂનામાં પ્રોબ્લેમ શું છે? જૂના
હા,
નાખવું છે.
પ્રોબ્લેમ જ નથી ભાઈ, શાનું મારે બદલવું?
પ્રોબ્લેમ શું છે એ તમને કહું.
જૂના પેલા ચકરડાના ચકરડાને ભાઈ ડિજિટલ કર્યા, એક એક અપગ્રેડેશન તો આવો ને.
રવા દો ને. અરે આપણે આમાં નથી કરવું અપગ્રેડેશન.
એવું અપગ્રેડેશન
અહીંયા સામાન્ય માણસનું થઈ જાય છે અપગ્રેડેશન.
એટલે ઘરને અપગ્રેડ નહીં કર્યું હજુ, બિલ્ડિંગ અપગ્રેડ નહીં કર્યું, તમે મીટર કઈ અપગ્રેડ કરો છો યાર?
એ વિષય અલગ છે, એ વિષય અલગ છે.
ના ના, એવું નહીં, પણ જે નાખવું નથી, તમને જ્યાં ઈચ્છા છે, જે લોકો કહે છે એનું નાખી દો, પણ જે ના પાડે છે એનું તે ના નાખો.
કે એમનું નાખો ને, અમે કઈ ના નાખો.
જેને વાંધો ના એને તમે નાખો.
વિનંતી છે. જો કોઈ વિરોધ વિરોધ નહીં, કશું કઈ કઈ કરવું નહીં.
હા, જે જગ્યાએ જાઓ એ જગ્યાએ.
જેને નહીં ઈચ્છા નાખવું તો એ નાખશો યાર.
હા
આ તમને ઊંઘ નહીં આવે આ લોકોને. આપ તમે મેં તો ઊંઘી જઈશું, આપણે તો બિલ ભરી દઈશું, લો આરે પૈસા આમ કરીને આમ ભરી દઈશું, લે લાઇટ બિલ.
હા,
પણ એવું ના હોય ને. આ જે નહીં એ લોકો તો મરી જશે.
હું ભરું છું એટલે મને ખબર છે.
મારું પોતાનું સ્માર્ટ મીટર છે સાહેબ,
અરે તમારું પોતાનું હોય તો એ વાંધો નહીં, પણ અમારે નહીં નાખવું. વિષય એટલો છે, અમારા આ જૂના મીટરમાં તમે મને આ મીટરનો પ્રોબ્લેમ કહી દો એટલે હું છોડ દઈશ.
પ્રોબ્લેમ કોઈ નથી. અપગ્રેડેશન
કશો નથી ને, મારે નહીં કરવું અપગ્રેડ, અમારે નહીં કરવું અપગ્રેડ.
તો ભાઈ હું કા બદલો?
સિમથી અપગ્રેડ થાય તો ડેટા માટે અમારે
અપગ્રેડ નહીં થવું અમારે અપગ્રેડ નહીં કરવું યાર. તમે છોડ દો ને. આ ભાઈ કોઈને કરવું છે તમારે?
ના ના, કોઈ નહીં કરું. એ તો વાત કરે, પોલીસ બોલાવો ને આમ બોલાવો ને આપણને એવું કે પોલીસ અમે કઈ બોલાવે.
એટલે પોલીસ બોલાવો, અમને કઈ વાંધો નહીં, અમારે નહીં કરવું.
અહીંયા આપણને કે તમે.